જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Mahindra bolero pickup ગાડી જોઈ રહ્યા છો. આ pickup ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી તમને મળી રહેશે. આ pickup ના મોડેલ વિશેની વાત કરું તો બે હજાર ને સોળના મોડલની આ pickup ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીમાં તમને ક્યાંય સડો પણ જોવા નહીં મળે, ન્યૂ કન્ડિશન છે, ટાયર પણ સારા છે, ફૂલ જવાબદારી સાથે આ pickup વેચવાની છે. કિંમત વિશે તમને જણાવી દઉં તો તમારે આ ગાડીની કિંમત કોલ કરીને જાણવાની રહેશે. આ ગાડીની કિંમત કોલ પર થઈ જશે. વીમો હજી શરૂ છે એવું આ ગાડીવાળા ભાઈ જણાવે છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે, ફૂલ જવાબદારી ગેરંટી સાથે વેચવાની છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એન્જિન પાવરફુલ. આ pickup માં તમને ક્યાંય પણ ક્યાંય સડો પણ જોવા નહીં મળે, ફૂલ જવાબદારી સાથે આ pickup વેચવાની છે. આ તમને pickup રૂબરૂમાં ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ pickup તમને રાભડા, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી, તમને રાભડા આ pickup જોવા મળશે. pickup વાળા ભાઈનો નંબર પંચાણું દસ ચોર્યાસી ત્યાંસી ચોર્યાસી, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. આ ગાડી વિશેની બધી જ વિગત તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી રહેશે, તેમજ વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં ગાડીવાળા ભાઈનો નંબર આપેલો છે, તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે, ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ pickup ગાડી વેચવાની છે. કલર પણ કંપની કલરની અંદર તમને જોવા મળશે. પાર્સિંગ જીજે જીરો ત્રણ રાજકોટનું પાર્સિંગ છે. ફૂલ જવાબદારી સાથે આ pickup ગાડી વેચવાની છે.